આણે ડિવિજનમાં પોલીસ દ્વારા વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો દારૂના મુદ્દા માલનો બેવડા ઓવરબ્રિજ પાસે પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો આણે ડિવિજન આણે ટાઉન આણંદ રૂરલ વિદ્યાનગર ઉમરેઠ ભાલેજ ખંભોળજ તેમજ વાસદ સહિત સાત પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના મુદ્દા માલનો નાશ કરવામાં આવ્યો હતો ત્યારે કોર્ટના આદેશ બાદ બુલડોઝર ફેરવી દારૂ નો નાશ કર્યો હતો દારૂનો નાશ કરવામાં આવતા દારૂની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા આણંદિવિઝન માં ઝડપાયેલા વિદેશી દારૂની લગભગ

એના નાશ કરવા માટે નામદાર કોર્ટનો આદેશ મેળવી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા દરખાસ્ત કરવામાં આવી હતી અને એના સંદર્ભે આજે દારૂ નાશ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કુલ સાત પોલીસના ના સિત્તેર જેટલા ગુના અને એમાં પંચાવન હજાર કરતા વધુ બોટલ અને એની કિંમત એક કરોડ દસ લાખ કરતા વધુ થવા જાય છે એની બોટલની મારી વિવિધ ટીમો દ્વારા પોલીસ સ્ટેશન વાઇઝ અને ગુના વાઇઝ એની ગણતરી પણ કરવામાં આવી છે અને ગણતરી કરી અને ત્યારબાદ હવે એનો નાશ કરવામાં આવી રહ્યો છે સુરત શહેરમાં